ઝી 24 કલાકના વિશેષ કાર્યક્રમ બોલ યુવા બોલમાં આજે આપણે એવા લોકો સાથે અમદાવાદમાં વાત કરીશું કે એ લોકો નોર્મલ લોકો કરતાં થોડાક હટકે છે. નોર્મલ Youth તો રોજ સવારે કોલેજ જતું જ હોય છે અને ત્યારબાદ આખો દિવસ તો ગુજારે જ છે, પણ આ લોકો સવારે સ્કૂલ જાય છે, કોલેજ જાય છે અને પછી ડાન્સ શીખવા આવે છે. આપણી સાથે ઘણા લોકો, ઘણા ડાન્સર્સ જોડાયા છે, એમની સાથે આપણે વાત કરીશું, ડાન્સને લઈને થોડી ઘણી વાત કરીશું, લોકસભાની ચૂંટણીને લઈને પણ થોડી ઘણી વાત કરીશું. આપનું નામ?
પ્રિયમ.
શું કરો છો?
હું એકચ્યુઅલી પ્રોફેશનલ ડાન્સર છું, પ્રોફેશનલ ગરબા બી રમું છું અને અત્યારે જોબ કરું છું.
અચ્છા, ક્યાં જોબ કરો છો?
હું ઇન્કે પીએમએસ હોટલ મેનેજમેન્ટની બેક ઓફિસમાં કરું છું.
હોટલ મેનેજમેન્ટ તમે કરો છો અને સાથે ડાન્સ પણ શીખો છો. ડાન્સ કેટલો મહત્વનો તમારા માટે?
ડાન્સ એક મારી પહેલાં તો એવું જ કહીશ કે હું ડાન્સ એક મારા માટે હોબી છે પોતાની, બરાબર છે, મારું પેશન છે. મને એક કહેવાય ને કે એક ગોલ પ્રમાણે મારે ડાન્સને ફોલો કરું છું.
અચ્છા, એટલે કેટલો પણ થાક લાગે સાંજે ડાન્સ તો કરવાનો છે.
હા, પાક્કું, એ તો ડાન્સ તો કરવાનો, ડાન્સ is the મતલબ મોટિવેશન.
મોટિવેશન તમારા માટે. તમારો ફેવરિટ ડાન્સર કોણ?
હા, Dharmesh sir.
Dharmesh sir. Okay, favourite નેતા કોણ?
નરેન્દ્ર મોદી.
નરેન્દ્ર મોદી. કોઈ એક કારણ આપો કે નરેન્દ્ર મોદી આ વખતે ઇલેક્શન છે તો કદાચ ફરી ચૂંટીને આવી શકે છે.
એક કારણ પહેલાં તો એમણે લીધેલા બહુ જ હાર્ડમાં હાર્ડ અને સારામાં સારા એવા ઇલેક્શનના જે બી આપણે કહી શકીએ કે જીએસટી છે કે પછી આગળના ડિમોનિટાઇઝેશન છે, એ ઘણા બધા એવા એને ડિસિઝન લીધા છે, બહુ જ હાર્ડ લીધેલા છે આગળમાં. તો એ પ્રમાણે હું કહી શકું કે Narendra Modi is the best politician.
અચ્છા, તમે જણાવો છો ડાન્સ તમારા માટે કેટલો ઇમ્પોર્ટન્ટ છે?
મારા માટે તો બહુ ઇમ્પોર્ટન્ટ છે ડાન્સ, કેમ કે મારી ફિલ્ડ જ આ છે. સો મારી લાઈફ છે ડાન્સ મારી.
ઓકે, ફેવરિટ ડાન્સ કયો તમારો?
કન્ટેમ, ફેવરેટ ડાન્સ કન્ટેમ છે. Then Dharmesh sir is best blocking and hip hop dancers is like.
કોઈ એક એવું સોંગ કહો કે જેની પર તમે ગમે ત્યારે ડાન્સ કરી શકો.
હું જોઉં તો સાઉથ સોંગ મને બહુ ગમે છે. સાઉથ કોઈ બી સોંગ આવે ને સાઉથની, તેની ટાઈમ હું ડાન્સ કરવા માંગુ.
સાઉથની મૂવીઝ તો ઘણી આપણે જોયેલી છે અને થોડીક ફની પણ હોય છે, પણ એમણે કીધું કે સાઉથનો ડાન્સ એમને વધારે ઇન્ટરેસ્ટિંગ લાગે છે. કોઈ એક સ્ટેપ બતાવશો?
South dance, 1 2 3 4.
Okay, લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, તમે ફર્સ્ટ ટાઈમ વોટર છો કે પછી કરો છો વોટ?
હા, કરું જ છું, વોટ તો કરું જ છું.
કયા મુદ્દાને સૌથી વધારે તમે ઇમ્પોર્ટન્ટ કહેશો?
આમ તો કહેવાય ને કે એક સરપ્રાઈઝ ટાઈપ છે, પણ એને કંઈ કહેવાય નહીં.
કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને તમે વોટ કરશો?
કે આ બધું સારું ક્લિનિંગ થાય છે એન્ડ ફ્યુચર દેન કે અમદાવાદ આખું અલગ બની રહ્યું છે, એના હિસાબથી હું વોટ આપું છું.
ઓકે, ડેવલપમેન્ટનો જે મુદ્દો છે જે આખા દેશમાં ચાલી રહ્યો છે, સાથે જ ડિફેન્સનું પણ ઘણી ઇમ્પોર્ટન્સ આપવામાં આવે છે અત્યારે આર્મીને, એરફોર્સને, તો એ બીજી કોઈ સરકારે પહેલા આવું કંઈ કર્યું હતું?
નહીં, એવું તો નથી કર્યું. આટલા ટાઈમથી તો નથી કર્યું, પણ આટલા વર્ષથી જોવું છે તો અત્યારે વધારે થાય છે.
આપનું નામ?
ઉદિત.
તમે પણ પ્રોફેશનલ ડાન્સર છો.
હા, પ્રોફેશનલ.
કયો ડાન્સ સૌથી વધારે તમને ગમે છે?
હવે એકચ્યુઅલી મને કથકમાં વધારે રસ છે, બટ અત્યારે હું કન્ટેમ વધારે પ્રિફર કરું છું.
ક્લાસિકલ ડાન્સ કહી શકાય.
હા, ક્લાસિકલ.
તો કેમ અત્યારે કન્ટેમ?
એકચ્યુઅલી એમાં એવું છે કે કથકમાં એવું છે કે હું હજી શું કહે કે શીખું છું હજી થોડુંક, એટલે અને અત્યારે કથકને શીખું છું એના કારણે કન્ટેમ બે એવું છે કે બંને ડાન્સ બહુ રિલેટેડ છે બહુ. તમે કથક જો શીખતા હો ને તો કથકના જે અમુક મૂવ્સ છે એ તમે કન્ટેમમાં બહુ વધારે યુઝ આવે છે અને એનાથી તમારું કન્ટેમ બી બહુ સ્મૂથ થઈ શકે છે.
એટલે ભારતીય સંસ્કૃતિ જે આપણે કહેવાય છે કે એમણે કન્ટેમ્પરરી ડાન્સ પણ શીખ્યો છે, કથક પણ શીખે છે, એનાથી આપણે કહી શકાય કે એ ભારતીય સંસ્કૃતિને ભૂલવા નથી માંગતા. બીજી એક વાત, આર્ટની જે ફિલ્ડ છે એમાં શું કરવું જોઈએ સરકારને આગળ? જેમ કે તમારે ડાન્સની જો વાત કરું તો શું ડાન્સ એટલો સારી રીતે પ્રમોટ થાય છે અત્યારે જેવો થવો જોઈએ?
આ એકચ્યુઅલી જો મને પૂછવા માંગશો તો હું એમ કહીશ કે બધા જ ને સરકારે એવું કંઈક કરવું જોઈએ કે બધા જ જેટલા બી લોકો છે, જેટલા બી સ્ટુડન્ટ્સ આવે છે, જે બી ડાન્સના જેના એના પ્રત્યે એટલું હોય છે, એ લોકો બધાને એક એક પ્લેટફોર્મ આપવું જોઈએ, બધાને એક એક ચાન્સ આપવો જોઈએ, સ્ટેજ મળવું જોઈએ બધાને, જેનાથી એ લોકો બી મોટિવેટ થાય અને એને બી બધાને એક ચાન્સ મળે.
કોઈ પોલિટિશિયન તમારી પાસે આવે ડાન્સ શીખવા તો તમે કેવો ડાન્સ શીખવાડશો?
એમણે આપણા ગુજરાતી ગરબા શીખવાડીશું એમને.
કોઈ પણ પોલિટિશિયન હોય.
હા, કોઈ પણ કોઈ પણ. અત્યારે આપણે એવું છે ને ભારતમાં કે ગરબાનું નામ લે એટલે બધા મોજમાં આવી જાય કે હા, ગરબા એટલે હાલો ચલો ગરબા ગાવા જઈએ. એટલે પોલિટિશિયન ગમે તે હોય, ગરબા એટલે કહીએ એટલે ગરબા ગાવા આવી જ જશે.
ગુજરાતમાં તો કહી શકાય, પણ સાથે આખા ભારતમાં સ્વચ્છતા અભિયાન બહુ ચાલી રહ્યું છે. સ્વચ્છતા અભિયાન, તમને સ્વચ્છતા દેખાય છે બધે?
ના, એટલું બધી જોવા જઈએ તો નથી દેખાતી. લોકો ગમે ત્યાં ગમે ત્યાં પાણીની બોટલો નાખી દે છે, ગમે ત્યાં પાનની પિચકારીઓ મારતા હોય છે.
એ તો લોકોની વાત છે, પણ ગવર્મેન્ટ એવા સ્ટેપ્સ લે છે કે જેવા લેવા જોઈએ?
હા, લે છે, લે છે.
એમનું કહેવું એવું છે કે સ્વચ્છતા અભિયાન માટે ગવર્મેન્ટ તો પૂરેપૂરી મહેનત કરી રહી છે, પણ લોકોને હવે શીખવાની જરૂર છે કે કોઈક રૂલ્સ ગવર્મેન્ટે આપ્યા છે એ રૂલ્સથી કામ કરવું જોઈએ. આપણી પાસે ઘણી યુવતીઓ છે, એમની સાથે આપણે વાત કરીશું. આપનું નામ?
Dhrumi.
ધ્રુમી. નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધી બે નેતા છે, તમારો ફેવરિટ નેતા કોણ?
Of course Narendra Modi.
કોનું ભાષણ સાંભળવું એટલું આમ મજા આવે સાંભળવાની?
Narendra Modi.
તમે જણાવશો, કયો ફેવરિટ નેતા?
Narendra Modi, obviously.
અહીંયા તો મોદી લહેર છે, બધે મોદી મોદી જ ચાલી રહ્યું છે. તમે જણાવશો?
નરેન્દ્ર મોદી.
એજ્યુકેશનનો મુદ્દો કેટલો ઇમ્પોર્ટન્ટ છે તમારા માટે?
બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે Youth જે છે એના માટે એજ્યુકેશન અત્યારે બહુ જરૂરી છે. Youth આગળના જઈને રિસ્પોન્સિબલ સિટીઝન થશે, તો અગર અત્યારે એજ્યુકેશન Youth માટે જેટલું ઇમ્પોર્ટન્ટ છે એટલું બીજું કોઈ માટે નથી.
અચ્છા, આર્મી અને એરફોર્સની વાત કરીએ, એર સ્ટ્રાઇક અને સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી, એ શું ખરેખર થઈ હતી અને એટલો પ્રભાવ પડ્યો એનો?
ઓફકોર્સ થઈ હતી, કારણ કે અત્યારનું બધું એટમોસ્ફિયર જોઈને, જે ભારતના જે લોકોમાં જે જોશ છે અત્યારે, એ બધું જોઈને તો એવું જ લાગે છે કે થઈ હતી ઓબ્વિયસલી. અને પાકિસ્તાનને રિસ્પોન્સ આપવો પણ જરૂરી હતો આ ઇન્ડિયાવાળાને, કારણ કે બહુ વખતથી ઇન્ડિયા સ્ટ્રગલ કરતું હતું પણ કંઈ એક્શન નહોતું લેતું, અને મોદીના આવ્યા પછી મને એવું લાગે છે કે મે બી આ બધું પોસિબલ થયું.
અચ્છા, 2014માં નરેન્દ્ર મોદીની સરકાર આવી, એના પહેલાં પણ ઘણા બધા આતંકવાદી હુમલાઓ થયા હતા, તો એ વખતે ગવર્મેન્ટે કંઈ કામ નહોતું કર્યું?
મે બી કર્યું હતું, પણ I ગેસ જેટલું અત્યારે.
જે તો તમને મુંબઈનું ખ્યાલ હશે, મુંબઈમાં તાજ પર એટેક થયો હતો, એના પછી કોઈ ના કર્યા ગવર્મેન્ટે?
હા. હા, ના, I think નથી કર્યા, ઓર કર્યા હશે તો એટલું બધું પબ્લિકમાં એનું એ થયું નથી, પબ્લિસિટી નથી થઈ કે આવું થયું હતું એકચ્યુઅલમાં. એના લીધે ઘણા બધા ઇન્ડિયન્સને હજી પણ આમ એવું છે કે ઇન્ડિયન ગવર્મેન્ટે કંઈ કર્યું નહીં ઇન્ડિયા માટે, એવું હજી.
આ એક યુથનો વિચાર છે, આપણે કહી શકાય કે 2014માં જ્યારે લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્ર મોદી જીત્યા, તેની પહેલાં પણ એક ગવર્મેન્ટ હતી કોંગ્રેસની, ત્યારે પણ ઘણા બધા આતંકવાદી હુમલા થયા હતા, પણ એમનું એવું કહેવું છે કે એ વખતે સરકારે એટલા આતંકવાદની સામે એવા પગલાં નથી લીધા. આપણે બીજી ગર્લ્સ સાથે વાત કરીશું. તમે ફેસબુક પર નરેન્દ્ર મોદીને ફોલો કરો છો?
ના, નથી કરતી.
બીજા કોઈ પણ એવા પોલિટિશિયનને?
નહીં, ફેસબુક તો બહુ યુઝ જ નથી કરતી. ઇન્સ્ટામાં ફોલો કરું છું.
ઇન્સ્ટા પર કઈ નરેન્દ્ર મોદીની આમ એટલી ઇન્ટરેસ્ટિંગ પોસ્ટ લાગે છે?
એટલું બી બહુ ધ્યાનમાં છે નહીં, પણ હમણાં સર્જિકલ સ્ટ્રાઇકની વાત હતી, એમાં બહુ સારી એવી પોસ્ટ હતી નરેન્દ્ર મોદીની.
અચ્છા, મેં ભી ચોકીદાર અભિયાન ચાલી રહ્યો, તમને ખ્યાલ હોય તો?
હા, ચાલી રહ્યો છે.
તો એનાથી કેટલો પ્રભાવ પડ્યો દેશમાં?
એટલો બધો ખ્યાલ નથી કે હા, એનાથી કેટલો પ્રભાવ પડી રહ્યો છે, પણ ઓફકોર્સ પડ્યો જ હશે અને પડવાનો જ છે, કારણ કે નરેન્દ્ર મોદીનો છે.
અચ્છા, મને એ જણાવો, તમે ડાન્સ કેટલા વખતથી શીખી રહ્યા હતા?
બસ 1 યરથી.
1 યરથી. અને ગ્રીપ આવી છે ડાન્સમાં?
આઈ છે.
કયો ડાન્સ ફેવરિટ છે તમારો?
કન્ટેમ.
કન્ટેમ્પરરી ડાન્સ એમનો ફેવરિટ છે અને એ નરેન્દ્ર મોદીને ફોલો તો કરી રહ્યા છે, પણ આપણે કહી શકીએ કે એટલું ઇમ્પોર્ટન્સ એ હજી આપતા નથી. તમે જણાવશો, ફેસબુક પર નરેન્દ્ર મોદીને ફોલો કરો છો?
એકચ્યુઅલી હું ફેસબુક યુઝ નથી કરતી.
અરે બાપરે, આ ફેસબુક જ તમે જણાવો.
હું બી નથી યુઝ કરતી.
ઇન્સ્ટાગ્રામ વાળા જ્યાં નેક્સ્ટ જનરેશન છે. હું હતો જ્યારે હું કોલેજ અને સ્કૂલમાં હતો ત્યારે હું ફેસબુક વાપરતો હતો. આ ઇન્સ્ટાગ્રામની જનરેશન છે. ઇન્સ્ટાગ્રામ પર સૌથી વધારે ટ્રેન્ડ શું થઈ રહ્યું છે?
ડાન્સના રિલેટેડ પણ ઘણું બધું અત્યારે ચાલી રહ્યું છે સોશિયલ મીડિયા પર. તો આમ તો ઘણી બધી વસ્તુ ચાલી રહી છે, બધા ફિલ્ડમાં ઘણું બધું વધારે છે અત્યારે તો ચાલી રહ્યું છે.
અગર તમને ડાન્સ માટેનો કોઈ ચેલેન્જ આપવામાં આવે તો તમે શું કરશો?
એક્સેપ્ટ કરીશું જ ઓબ્વિયસલી. અને
કયો ડાન્સ કરશો? એક પરફોર્મન્સ, થોડુંક એક 10 સેકન્ડ્સનું પરફોર્મન્સ.
આ હતું એમનું એક આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ આપણે કહી શકાય. તો એમણે એક નવો ટ્રેન્ડ શરૂ કર્યો છે આજથી જ ઇન્સ્ટાગ્રામ પર. આજથી તમે પણ બધાને છે ને ટેગ કરશો અને કહેશો કે ડાન્સ કરવાનું ચેલેન્જ આપશો, બરાબર?
ચોક્કસ, 100%.
Okay, fine. લોકસભાની આપણે થોડીક વાત આગળ કરીશું. અમારી સાથે યંગસ્ટર્સ જોડાયેલા છે. લોકસભાની ચૂંટણી આ વખતની કેટલી ઇમ્પોર્ટન્ટ છે કે પછી પહેલા જેમ થતું હતું એમ જ થઈ રહ્યું છે?
ઓબ્વિયસલી આ વખતે તો મીન્સ બધા એટલા એક્સાઇટેડ છે લોકસભાની, because મોદીને જે 5 વર્ષમાં એમને કામ કર્યું છે ને, એ હવે એવું લાગે છે કે ઓછા પડ્યા છે 5 વર્ષ. એટલે નેક્સ્ટ 5 યર્સ માટેના એમના જે પ્લાનિંગ છે, એનું જે નરેન્દ્ર મોદીના આખી જે ટીમ છે, એ લોકો જે વર્કઆઉટ કરે છે, એ લોકોએ આપણા જે સાયન્ટિફિક ક્ષેત્રમાં, પછી આપણા ઓબ્વિયસલી આપણું ડિફેન્સ બહુ સ્ટ્રોંગ થઈ ગયું, આર્મી, નેવી, એરફોર્સ બહુ જ સ્ટ્રોંગ થઈ ગયું છે અને યંગસ્ટર્સ માટે બી સખત કામ કર્યું છે.
યંગસ્ટર્સ માટે શું કર્યું છે ખાસ ગવર્મેન્ટે?
યંગસ્ટર્સ માટે, we belongs from dance field, એટલે પહેલાં છે ને એવું હતું કે અમે ઇન્ડિયાની બહાર કે ક્યાંય બી પરફોર્મ કરવા જતા હતા ને, તો એ લોકો જનરલી એવું પૂછતા હતા, ફોરેનર્સ, અમે યુરોપની કન્ટ્રીમાં ને એમાં સ્ટેજ શોઝ અમારા થતા હોય તો એ લોકો એવું પૂછતા હતા કે "Okay, you are from India, તો you are from Punjab?" એવું પૂછતા હતા. પણ અત્યારના પર્સનલી ગુજરાતમાં એવું છે કે અમે ત્યાં આગળ જઈએ છીએ ને, તો એ લોકો અમને જાણવા માંડ્યા છે. એ લોકો અમને સામેથી પૂછે છે, "You are from Gujarat? You are from Modi's place?" એવું પૂછે છે. એટલે અમને એટલું
એટલે આપણે એવું કહી શકાય કે નરેન્દ્ર મોદીને કારણે ગુજરાતની એક નવી આઈડેન્ટિટી બની છે અને ક્યાંક ને ક્યાંક આપણે કઈ ડેવલપમેન્ટ તો થયું જ છે. શું કહેશો?
યસ, એક્ઝેક્ટલી. એટલે આજથી વર્ષો પહેલા આપણું જે ઇન્ટરનેશનલ ફોક ફેસ્ટિવલ્સ થતા હોય છે, જે વર્ષોથી થતા હોય છે, તો થોડાક ટાઈમ પહેલા ત્યાં આગળ કદી ઇન્ડિયાની કન્ટ્રી પરફોર્મ જ નથી કરતી. પણ જ્યારથી મોદીએ પોતાના દેશનું કલ્ચર, અમે પરફોર્મ કરવા ઇન્ટરનેશનલી જઈએ તો ત્યાં અમે ગુજરાતી આપણા ગરબા બી કરતા હોઈએ, પંજાબી ભાંગડા બી કરતા હોઈએ, રાજસ્થાની, મરાઠી, પછી સાઉથ ઇન્ડિયનનું ઓબ્વિયસલી બધું અલગ અલગ આપણા જે દેશના જે અલગ અલગ ફોક્સ છે એ અમે ત્યાં રિપ્રેઝેન્ટ કરતા હોઈએ. તો અત્યારના એ સ્ટેજ ઉપર જઈને અમને કામ કરે છે, તો એ બધી ઓપોર્ચ્યુનિટી, એ બધું પ્લાનિંગ, એ બધું અમને નરેન્દ્ર મોદી થ્રુ મળ્યું હોય ને એવું અમને લાગે છે. પહેલાં ત્યાં આગળ એટલે ફોક ડાન્સ તો કે હા, ઇન્ડિયાનો ફોક ડાન્સ કોઈને ખબર જ નહોતો, પણ હવે ફોરેનર્સને જે અમે કન્ટ્રીમાં જઈએ ત્યાં એકસાથે 20-20, 30-30 કન્ટ્રીઝ આવી હોય અને એમને ખબર પડે કે they are from India.
એટલે ઇન્ટરનેશનલ લેવલ પર એક અલગ ટેગ મળ્યો છે કે એ પણ કદાચ નરેન્દ્ર મોદીના કારણે, તમારે એવું કહેવું છે?
100%, because પહેલાં આવી કોઈ ઓપોર્ચ્યુનિટી મળતી નથી, હવેથી આ ઓપોર્ચ્યુનિટી મળવા લાગી છે, તો that means ક્યાંક ને ક્યાંક કંઈક કામ થયું છે.
તમે ડાન્સના ટીચર છો, મને એક વાત જણાવો કે ડાન્સમાં આરક્ષણ નામનું કયું આવે છે?
ડાન્સમાં કોઈ જ આરક્ષણ નહીં. એ આ એક આર્ટ છે, આ આર્ટમાં એવું કશું હોતું નથી. આ તો બધું આપણું બનવું બનાવેલું છે. બાકી તમારામાં રિયલ આર્ટ છે, તમારામાં રિયલ ઓબ્વિયસલી સ્ટડી માટે બી એ વસ્તુ ના જ હોવી જોઈએ. જેનામાં ટેલેન્ટ છે એને આગળ વધવું જોઈએ, બસ, that's it.
તો જે આરક્ષણનો મુદ્દો આટલો બધો ચાલી રહ્યો છે, એક સમાજ છે જેના કોઈ આગેવાનો અત્યારે આરક્ષણની આટલી બધી ડિમાન્ડ કરતા હતા, ત્યારબાદ અત્યારે ગવર્મેન્ટે એમની ડિમાન્ડ પૂરી પણ કરી છે, તો એ છે જરૂરી એટલું?
હવે ગવર્મેન્ટ છે ને, એમને કોઈ બી એક જણા કોઈ મુદ્દો ઉઠાવે તો એમની બહુ મોટી ક્વોન્ટિટી હોય તો ઓબ્વિયસલી એ ક્વોન્ટિટીને ધ્યાનમાં રાખીને ગવર્મેન્ટે કોઈના કોઈ સ્ટેપ્સ લેવા જ પડે. પણ અકોર્ડિંગ ટુ મી, અત્યારના જે નવા યંગસ્ટર્સ છે ને, એમને આ બધી કોઈ વસ્તુની પડી જ નથી, બરાબર છે? યંગસ્ટર્સને એક જ વસ્તુ છે કે હા, મારો આ ફિલ્ડ છે, મારી આ આર્ટ છે અને એમાં હું આગળ વધીશ. અને યંગસ્ટર્સ પોતે ઈચ્છે છે કે કોઈ બીજા જોડે ખોટું ના થવું જોઈએ, એમ કે આજે મારા જેટલા પર્સન્ટેજ આવ્યા એના કરતાં ઓછા પર્સન્ટેજવાળા આજે મારા કરતાં આગળ કે ક્યાંક જઈને બેઠા છે. તો યંગસ્ટર્સને અંદર તો ખૂટકે જ છે, પણ કેવું છે કે આજે જૂનું બધું ચાલતું આવે છે ને, એ બધું હવે બંધ કરવું જોઈએ, મને એવું લાગે છે પર્સનલી.
એમનું એવું કેવું છે કે વર્ષોથી આરક્ષણની પ્રથા છે, ઘણી બધી જૂની પ્રથાઓ છે, હવે બંધ કરવી જોઈએ અને હવે ક્રિએટિવિટી અને પોતાના બલબૂતા પર આગળ વધવું જોઈએ, એવું તેમનું કહેવું છે. આપણી સાથે બીજા લોકો પણ છે, એમને આપણે ડાન્સ માટે થોડીક વાત કરીશું. તમે એમ કહો કે તમે આઉટસાઇડ પરફોર્મન્સીસ કેટલા કર્યા છે?
I think વધારે કર્યા હશે, ઘણા તો નથી જ. ખાસ
નહીં, આઉટ ઓફ સ્ટેટ, ખાસ કરીને ગુજરાતની બહાર.
ગુજરાતની બહાર તો I think વધારેથી વધારે 15થી 20 પરફોર્મન્સ કર્યા છે.
15થી 20 પરફોર્મન્સ એમણે કર્યા છે. કોઈ પણ પરફોર્મન્સમાં એવું લાગ્યું કે ગુજરાતી પાછા પડ્યા હોય?
નહીં, એ તો નહીં જ. ગુજરાતી ક્યારે કોઈ પાછા વળતા હોય અત્યાર સુધી?
સૌથી બેસ્ટ પરફોર્મન્સ તમારું કયું હતું?
યુરોપ.
સોરી?
યુરોપ, ગરબા, ફોક.
નહીં, કઈ જગ્યાનું?
પોલેન્ડ.
પોલેન્ડનું.
પોલેન્ડનું.
પોલેન્ડમાં તમે ગયા ત્યારે એવો કોઈ ફરક પડ્યો કે હા, હું આ કન્ટ્રીથી બિલોંગ કરું છું જ્યાં આ વ્યક્તિ રહે છે, એવું કંઈ પણ?
ખાસ કરીને એવું કીધું કે નહીં, ગુજરાતી is best. ત્યાં આગળ અમે ગયા ને તો બધાને એવું જ કે નહીં, ગરબા તો જોઈએ, ધેન રાસ તો જોઈએ જ. તમે હર એક કન્ટ્રીમાં પહેલું અમારું હતું જ રાસ તો. અમારે કઈ કન્ટ્રીમાં જઈએ પહેલાં રાસ અમારો હતો હોય.
ગરબાનો ઇમ્પોર્ટન્સ ગુજરાતમાં નહીં, ઇન્ડિયામાં નહીં, પણ ઇન્ટરનેશનલ લેવલ પર બધી જ જગ્યાએ છે. આજે મને ખબર પડી, આ પહેલાં મને પણ આવી નથી ખબર. અચ્છા, મને એમ જણાવો કે મેક ઇન ઇન્ડિયા જે ચાલી રહ્યું છે, મેક ઇન ઇન્ડિયા કેમ્પેઇન જે બહુ જ મોટા પાયે આપણે દેખાઈ રહ્યું છે કે ચાલે છે, પણ શું એટલું ફરક પડે છે? તમે મેક ઇન ઇન્ડિયાની કેટલી પ્રોડક્ટ્સ યુઝ કરો છો?
હા, અત્યાર સુધી તો કરી નથી.
તમે મોબાઈલ કયો યુઝ કરો છો?
વિવોનો.
વિવો ક્યાં બને છે?
ઇન્ડિયામાં. એટલું ધ્યાન નથી કે ખાસ કરીને ડાન્સમાં રિલેટેડ છે એટલે મોબાઈલ યુઝ કરીએ છીએ દેન એટલે બધી કંપનીનો પ્રોડક્ટ યાદ નથી રાખતો, પણ ખાસ ડાન્સ માટે દેન એ વસ્તુ ધ્યાન નહીં રહેતું.
પ્રૂવ થઈ ગયું. પ્રોફેશનલ ડાન્સર્સ છે, એ ક્રિએટિવ આર્ટિસ્ટ છે આ લોકો. આ લોકોને બીજી કોઈ પણ બાબત ખબર હોય કે ના હોય, પણ ડાન્સ અને ક્રિએટિવિટીમાં તમે કેટલું પણ પૂછી લો તેમને બધું જ ખબર હશે. આપણે એમની સાથે પણ વાત કરીશું. તમારો આઈડલ ડાન્સર કોણ છે?
પ્રભુદેવા.
પ્રભુદેવા. અચ્છા, આઈડલ નેતા
નેતા છે
કોઈ પણ હોઈ શકે, જરૂરી નથી કે આપણે એક જ નામ બોલવાનું.
સરદાર પટેલ.
સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ બન્યું છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી, ગયા તમે ત્યાં?
ના, નથી ગયો હજી સુધી.
એ કેટલું ઇન્ટરેસ્ટિંગ છે ઇન્ટરનેશનલ લેવલ પર?
બહુ બહુ જ, બહુ જ.
એનાથી ઇન્ડિયાને કોઈ ફરક પડશે કે પછી ગવર્મેન્ટે ખાલી ખર્ચો જ કર્યો છે?
ના ના ના, ફરક પડશે, ફરક પડશે.
એ તમે જણાવો, સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું છે, કેટલો ફરક પડશે?
મને એવું લાગે છે કે બહુ ફરક પડશે, કેમ કે આજે જ્યાં સુધી મને ખબર છે, મેં બધી રિસર્ચ કરેલી છે ઇન્ટરનેટમાં બી, સોશિયલ મીડિયામાં, અને ત્યાં સુધી મને એવું લાગે છે કે આ બરોડામાં જે બી સ્ટેચ્યુ બનેલું છે, I think એ સૌથી હાઈએસ્ટ સ્ટેચ્યુ છે. એની હાઇટ ઇન્ડિયામાં સૌથી હાઈએસ્ટ સ્ટેચ્યુ છે ઇન્ટરનેશનલ લેવલ, I think, જ્યાં સુધી મને ખ્યાલ છે.
જેટલા પણ બીજા સ્ટેચ્યુઝ છે એ સ્ટેચ્યુઝથી પણ સૌથી મોટું છે.
હા, એની સ્ટેચ્યુઝ, બધા સ્ટેચ્યુઝથી, ઓલ ઓવર વર્લ્ડમાં જેટલા બી સ્ટેચ્યુ છે એના કરતાં સૌથી હાઈએસ્ટ છે સ્ટેચ્યુ.
સ્ટેચ્યુ ઓફ લિબર્ટીથી પણ.
હા.
એક ટ્વિસ્ટેડ સવાલ મારે પૂછવો છે. આ સવાલ કદાચ કોઈ પણ નોર્મલ વ્યક્તિ માટે કદાચ અઘરો હોઈ શકે, મને એવું લાગી રહ્યું છે. વોટ આપણે કરીએ છીએ તો કોને કરીએ છીએ? સીધા પ્રાઇમ મિનિસ્ટરને કરીએ?
ના, એમાં
શાંતિથી, શાંતિથી.
I think vote generally જાય છે ગવર્મેન્ટને જ જાય છે ને.
નહીં, એમ નહીં. વિધાનસભાની ચૂંટણી હોય છે તો આપણે આપણા એમએલએને આપણે વોટ કરતા હોય છે આપણા એરિયાના. તો આ લોકસભાની ચૂંટણી છે તો આપણા સાંસદ કોણ છે અત્યારે?
સોરી ટુ સે, બટ એટલું બધું બહુ
અરે સોરી ના, સોરી ના બોલો, સોરીની વાત નથી. આ એક બહુ જ સિમ્પલ ક્વેશ્ચન છે કે જનરલી નોર્મલ પબ્લિકને ખ્યાલ નથી હોતો કે તે જે વોટ કરી રહ્યા છે તે વોટ એક્ઝેક્ટલી જાય છે કોને. નરેન્દ્ર મોદીની સરકાર છે, સાચી વાત છે, પણ તમે જ્યારે વોટ કરો છો ત્યારે તમે એક એમપીને વોટ કરો છો. એટલે જ્યારે પણ વોટ કરો ત્યારે ધ્યાન રાખજો કે તમારા સાંસદે તમારા વિસ્તારમાં શું કામ કર્યું છે. તો આ હતા ઘણા Youth જે અમદાવાદના નારણપુરા વિસ્તારમાં રોજ સાંજે ડાન્સ શીખવા આવે છે. આપણે ફરીથી ઝી 24 કલાક પર મળીશું, ત્યાં સુધી તમે જોતા રહો.